તારીખ 21/1/2024ના રોજ રાજકોટ નજીક અમરેલી ગામે અતિ આધુનિક કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન કરવા જઈ રહ્યું છે, ત્યારે સર્વ સમાજ અને તમામ લેવા પટેલ ભાઈઓ બહેનોને આપના માધ્યમથી હું આમંત્રણ આપું છું કે આ 21/1/2024ના રોજ સૌ આમાં ભાગીદાર બની અને આ ઉમદા કાર્યમાં તન, મન અને ધનથી સાથ સહકાર આપે એવી આપના માધ્યમથી સૌને ભલામણ કરું છું. લગભગ ટાર્ગેટ 24 મહિનાનો છે, પણ 24થી 36 મહિનાની વચ્ચે 200, પહેલા ફેઝમાં 200 બેડની હોસ્પિટલ બનવા જઈ રહી છે. કે દરેક સમાજનું પણ ડોનેશન આવતું હોય તો હવે સ્વીકાર્ય ગણવું, એટલે જ્યારે દરેક સમાજ આમાં ભાગરૂપ બનશે, ભાગીદાર બનશે, તો પછી આ કોઈ ડિફરન્સ રહેવાનો કોઈ અર્થ જ નથી, કોઈ ડિફરન્સ રાખવામાં આવશે નહીં. આમંત્રણ કમિટી છે અમારી રમેશભાઈની અને બે ચાર મિત્રોની, એ આજે નક્કી કરશે 2-4 દિવસમાં કોને કોને આમંત્રણ આપવું. 21 તારીખે આ જે કાર્યક્રમ છે એ આમ તો મહાસભા જ ગણાય, કારણ કે લોકો જેટલા હશે ત્યાં. કાગવડમાં સંખ્યા નક્કી નથી, પણ આ જે મુખ્ય કાર્યક્રમ છે એ કાગવડ જ થવાનો છે અને ભૂમિપૂજન છે અહીંયા સ્થળ ઉપર, ત્યાં 7 દીકરીઓ કરશે અને ત્યાં લાઈવ કાગવડથી જોવામાં આવશે, કારણ કે અહીંયા એ સંખ્યા સમય નહીં, એટલા માટે આપણે કાગવડ કાર્યક્રમ રાખવાનો છે. બહુ હજી નક્કી નથી, મારો પ્રવાસ હું ચાલુ કરીશ અને જ્યારે જ્યારે ખોડલધામના પ્રાંગણમાં કાર્યક્રમો થાય છે ત્યારે આપ જોવો જ છો, હજારો અને લાખોની સંખ્યામાં લોકો એકત્રિત થતા હોય છે.